ફેમિલી હવે સગાઈમાંથી આવી જશે અને આવી જતા નૈના બેન ને ઉના જતા છોકરાને જોવા તી હોતી આવી જશે ને ઠેલો લઈને આવ્યા. શું છે ઠેલો?
ઠેલામાં આપણે ઓલી છઠ્ઠી પૂજન હોય ને,
તો ફેમિલી, અડધી કલાક સુધી વરસાદની વાટ જોઈ રોકાવાની, પણ વરસાદ કઈ બંધ. સગાઈ વાળા હજી બે સગાઈ આવે એમ છે, પણ બે માંથી એક સગાઈ હજી આવી નથી. તો જો ફેમિલી, ફ્લિપકાર્ટનું એક પાર્સલ હતું, પાર્સલ લઈને સવારે દુકાને બેઠો ગયો, આગળ હવે જમી પાર્સલ લઈને.
માતાજી જવાનું કહું કે ખીર રોટલી બનાવીને લે.
કેવાનું શાક બનાવશે?
ઊંધિયું શાક બનાવ.
ઊંધિયું.
હા
સોમવાર હોય તો તમારો. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આજના એક નવા જ બ્લોકમાં. બધાને સવાર સવારમાં હર હર મહાદેવ અને જય માતાજી. ને આજ તો અમારે સોમવાર છે એટલે સવાર સવારમાં બધા નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. ને મંદિરે તો આજ કાંઈ જવાનું નથી, કેમ કે અમારે જેઠાણીને છોકરો આવ્યો છે એટલે સૂતક લાગે એવું કહેવાય, એટલે કાંઈ મંદિરે વીસ એકવીસ દિવસ સુધી જવાય નહીં. એટલે આ સોમવારે અમારે મંદિરે નથી જવાનું. ને હવે નાહી ધોઈ ને અને ફરી મળીએ આગળ. તો જો નાવા આવવાની હતી હું તા નૈનાબેન કહે કે હવે હું નાહી આવું, તો મારે નાવાનું રહી જાય. નૈનાબેન નાવા જવાના. કેમ નૈનાબેન?
આ જો ને આડી નાવા જાઉં તો બે કપડાં છે તે ધોઈ નાખું, પછી હું આડી નાઈ લઈ વારા ફરતી.
તો પેલા તમે નાહી આવો પછી હું નાહી આવું.
હા, આજ મોડું થઈ ગયું, મંદિરે એને કઈ જવાનું નતું ને એટલે.
મંદિરે તો જવાય નહીં ને આપણે,
હા, જવાય ને એટલે જ એટલે જ મોડું થઈ ગયું નાવાનું, નકર તો સવારમાં જ નવાય ગયું.
કોઈ કઈ વાંધો નહીં, એટલું બધું કઈ મોડું નથી થયું.
આડી નાઈ નાખ્યું.
તો હાલો પેલા તમે નાહી આવો પછી મારો વારો.
હા
તો જોઈ આવી હવે બા શાક બનાવે છે ને, જઈ આવી આટો મારી આવી કે કેવું બા કેવાનું શાક બનાવે, હું બનાવીશ.
હા હા.
તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને મારે બા શાક બનાવે છે. બા
હા, જો શાક બનાવી રહી, ઊંધિયું શાક બનાવું.
કેવાનું શાક બનાવશે? ઊંધિયું.
હા
હમ સોમવાર હોય તો તમારો જ વારો, કેમ ને બા?
હા, મારે જ બનાવવાનું.
કેમ કે અમને મજા ન આવે સોમવાર, કઈ ટેસ્ટ થાય નહીં ખબર ન પડે.
હા હા, ને હું છે તે એમને બનાવી નાખું હવે.
ચાલો કેટલુંક વાર છે હવે?
હવે આગળ જો બની જાય હમણાં.
હાલો તમે શાક બનાવી નાખો અને હું રોટલા બનાવી નાખું,
હા, પેલા સંભારો કાપી દીજો એટલે.
એવું છે.
હા, પછી રોટલા બનાવો.
તો હાલો મરચાં કટિંગ કરવાનું.
હા
તો આજ તો હું ઊંધિયું બનાવું કે?
હા, ઊંધિયું શાક બનાવ્યું છે, નાખવાની છે તળેલી વડી નાખવાની છે, બનાવી ચણાના લોટની.
હમ તો તો આ વડી છે જો. હમ વડી. હમ
આડી શાકમાં ઉકાળ આવે ને એટલે નાખી દે ધાણા ને વડી ને જીરું ધાણા ને એવું બધું નાખીને બનાવી નાખીશું આગળ.
હમ અત્યારે છે ને હવે હું રસોડામાં આટો મારતા હું, કેમ કે હજી કામ પેતું કે નહીં, કેમ હજી શું હાલે છે?
માતાજી જવાનું છે ને તે કહું કે ખીર રોટલી બનાવીને લેતી જવાય.
હમ ખીર રોટલી.
તમારે ને તો ન થાય પણ અમારે તો થાય ખીર રોટલી.
હા એટલે ખીર રોટલી બનાવો એમ ને.
હા, ખીર રોટલી.
તો હું કહું કે હજી જમવાનો ટાઈમ થઈ ગયો ને કેમ હજી કઈ કોઈ બોલતા નથી કે જમ
હું કહું કે ગાય ગા બનાવી નાખું ને તો પછી એક હારે થઈ જાય.
એમ, તો પછી તમે જમીને એમ જવાના છે એમ ને?
હા, પછી અંજાર જવાનું જમવાનું.
અમારે તો ન થાય પણ તમારે માને લાહેથી જાવ છે એમ.
હા,
હમ તો આજ તો ધાર્મિક નહીં તમારે રડે
એ આજ બેન ભાઈને કીધું જ નથી, ધાર્મિક ને તો કીધું નથી, નેહાને કીધું હતું.
એવું છે, નકર ધાર્મિક તો આવે છે.
હા, ધાર્મિક પાછો ભણવા જ ન જાય.
હમ તો હાલો હવે બની જાય એટલે જમવા બેઠી જાય આપણે. બાર સાડા બાર તો
હાલો તૈયાર જ છે.
હા, આપણે ઠામ લઈ ગયો એટલે.
થઈ જશે. તો હાલો ઠામ ને બધું લેવાઈ ગયું છે, હવે જમવા બેઠી જાય, તૈયારી કરું હું. તો આ લોકો બનાવી લે, થોડુંક બનાવવાનું બાકી છે એ. તો હાલો ફેમિલી, હવે અમારે જવાનું છે સગાઈમાં. તો અમે સગાઈમાં જવાનું છે એટલે અમારે તૈયાર થવાનું છે, એટલે તૈયાર બૈયાર થઈ જાય અને સગાઈમાં જાય, કેવી મજા આવે જોઈએ. ગામમાં ને ગામમાં છે અમારે બે છોકરીઓ, ના જવું પડે સગા થાય એટલે સગાઈમાં જઈ આવીએ. સગાઈમાં જાય ના પાછું થોડુંક સગાઈ કેવી છે, કેવા બે સગાઈ આવવાની છે એટલે જાય હવે સગાઈમાં જોઈએ કેવી સગાઈ છે. તો ફેમિલી હવે અમે તૈયાર બૈયાર થઈ ગયા છે અને સગાઈમાં નીકળવાનું છે. આ ઘેર તો નતા, દુકાને બેઠા હતા એટલે દુકાનેથી આવી ગયા ને પાર્સલ પણ એને મેગાવ્યું હતું. પાર્સલમાં હું છે એ મને તો ખબર નથી, દુકાને હતા નથી લઈને પાર્સલ લઈને આવી જશે. હવે તૈયાર થવાનું બાકી છે. હું પાર્સલ મેં
તો જો ફેમિલી, ફ્લિપકાર્ટનું એક પાર્સલ હતું, પાર્સલ લઈને સવારે દુકાને બેઠો ગયો હતો, આગળ હવે જમી ને પાર્સલ લઈને દુકાને આવી ગયો. ને હવે છે ને અત્યારે અમારે છે ને સગાઈમાં જવાનું છે એક ઠેકાણે ગામમાં. મારા મામા છે ને છોકરીની સગાઈ છે ને, એટલે સગાઈમાં જવાનું છે ને આપણું પાર્સલ લઈ આવી ગયું છે. તો હાલો ફટાફટ તૈયાર થઈ જાય. પેલા છે ને પાર્સલનું અનબોક્સિંગ કરી નાખીએ ને પછી છે ને તૈયાર થઈ ને પછી સગાઈમાં સીધા વહી જઈએ. પછી આપણે જોઈએ ને વીડિયો ઉતર ટાઈમ આવે ને કાંઈ વરસાદ ને એવું કંઈ વાંધો નહીં હોય તો વીડિયો ઉતારશું, હવે સીધા અહીંયા વહી આવીશું ને પછી વીડિયો સ્ટાર્ટ કરી દઉં. તો હાલો પેલા પાર્સલ ખોલી નાખીએ ફટાફટ. આવી રીતે છે આખું પાર્સલ. ને ફેમિલી પાર્સલમાં છે ને ટી શર્ટ છે, જો આવી રીતે છે, જો આવી રીતે છે આખું. ને ટી શર્ટ આવી ગયું છે આપણું. હવે ગમે તો રાખશું ને, રિટર્ન છે તો રિટર્ન પાછું મોકલાવી દઉં હું. તો આજે જ આનું ઉદઘાટન કરી નાખીએ. જો આવી રીતે છે આખું ટી શર્ટ, જો આમ આવું છે ટી શર્ટ. પહેરીને આવી ચેક કરી લઈએ, પછી તૈયાર થઈને પછી તમને બતાવું વળી પાછો કેવું છે ટી શર્ટ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરો વિડીયો જોજો ને.
ફેમિલી હવે તૈયાર બૈયાર થઈ ગયા છે અને હું તો તૈયાર કરીને થઈ ગયેલી છે. આ દુકાને હતા એટલે દુકાનેથી બેઠીને આવીને એ પણ તૈયાર થઈ ગયા લાગે, પૂછી લો તૈયાર થઈ ગયા કે?
હાલો હવે ઓકે થઈ ગયા તૈયાર ને હવે બસ જવાનું છે. જવા માટે એકદમ તૈયાર થઈ ગયા છે. હાલો ફટાફટ પેલા છે ને સગાઈમાં હવે આવવાની તૈયારી જ હશે એટલે ફટાફટ પોગી જાય. અને અમારે તો છોકરી વાળા તરફથી જવાનું છે સગાઈમાં, તો હાલો ફટાફટ નીકળી જાય. હાલો તો ફેમિલી જો આ ટી શર્ટ છે મંગાવ્યું થી આવી ગયું છે. ને બધાને હર હર મહાદેવ. આજકાલ બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો એટલે બધાને કોઈ મહાદેવ નતું કીધું, તો બધાને હર હર મહાદેવ ને સ્વાગત છે આપણા નવા જ બ્લોગમાં. ને હવે તૈયાર બ્યાર થઈ ગયા છે ને વરસાદ પણ મંડાઈ ગયો છે, તો ફટાફટ હવે નીકળવાની તૈયારીમાં છે. સેજલ તૈયાર થઈ ગઈ છે.
હું તો હાલો હવે નીકળી જાય, વરસાદ પાછો આંબી જાય.
હા, વરસાદ જો અત્યારે આવવા માંડ્યો છે, હવે આપણે નીકળવાની તૈયારી કરીને વરસાદ આવવા માંડ્યો છે, તો હાલો ફટાફટ નીકળી જાય. તો ફેમિલી અડધી કલાક સુધી વરસાદની વાટ જોઈને રોકાવાની, પણ વરસાદ કઈ બંધ થયો નહીં ને પછી આપણે જો હાલતી કરી દીધી છત્રી લઈને, છત્રી લઈને રોડે ચડી ગયા. ગાડી કઈ લીધી ને ગામની ઘરની બાજુમાં જ છે આ બધું અહીંયા.
આવી રીતે વરસાદ આવે ને જાવું તો પડશે જ ગમે એમ કરીને, નહીં?
હમ તૈયાર થઈ પછી થોડું બેઠી જવું.
હા, તૈયાર થઈ પછી કઈ બેઠું તો ન રહેવાય. તો હાલો ફટાફટ જો આવી રીતે રસ્તે છે ને વરસાદ આવે છે, ધીમે ધીમે પોગી જાય આગળ, આંટો મારીને વહી છે આગળ, બીજું હું. તો ફેમિલી પોગી ગયા જો અત્યારે સ્ટેજ છે ત્યાં પોગી ગયા છે ને વરસાદ એકદમ ફૂલ છે ને સગાઈ વાળા હજી બે સગાઈ આવે એમ છે, પણ બે માંથી એકય સગાઈ હજી આવી નથી. ને આવી રીતે છે આખું સ્ટેજ. વરસાદનો કઈ વાંધો વાંધો તો કઈ આવે એમ નથી સ્ટેજમાં. તો જો ફેમિલી અત્યારે સગાઈ તો જો આમાં આગે આગે દેખાતી છે, જો આવી ગઈ છે, દૂર દૂર દેખાતી છે ને આવી રીતે છે. વરસાદ અહીંયા ધીમો ધીમો આવે છે ને જો આ બધા માણસો બધા કામમાં બધા લાગી ગયા છે. ને હવે જો હું આગળ કઈ કામ નહીં હોય તો આગળ લેવું, નકર પછી જો
ફેમિલી હવે સગાઈમાંથી આવી જશે અને આવી જતા નહીના બેન ને ઉના જતા છોકરાને જોવા તી હોતી આવી જશે ને ઠેલો લઈને આવ્યા. શું છે ઠેલા?
ઠેલામાં આપણે ઓલી સઠ્ઠી પૂજન હોય ને પ્રમ દિવસ આપણે છે ને ચોટે રાધાને આપીએ એટલે સઠ્ઠી પછી કરવી પડે ને, એટલે પછી ફુયારું ફૂઈને લઈને જવું પડે પોટી પાડવા.
હમ હમ હમ
એટલે ત્યાંથી પછી ઉનાથી જોઈને છોકરો જોઈતી આવી ને સુરક્ષિત જ છે, કાંઈ વાંધો નથી.
હમ હમ હમ
ને પ્રમ દિવસ આપણે આપી દઈએ એટલે પછી આપણે પોટી પાડવા જવું પડીએ.
હમ એટલે આ લાવ્યા એમ ને.
એ આ બધું લેતી આવી, એમને તો ન જવાય આપણે, ફૂઈ હોય તો ફૂઈને લઈને જવું પડે.
હમ બતાવો તો ખરા હું છે.
આ ઓમકાર છે,
હમ
આ ઓમકાર છે, પછી આ બોરિયા છે.
હમ હમ
એ લેવાનું તો ના પાડતા હતા બે જણા, પણ મારે થોડું ખાલી જવાય એમને.
હમ હમ લઈ લે, સારું કહેવાય.
હા
માં શું કરે?
ઓળો બનાવવાનો છે તી. અમારે તો સોમવાર છે ને ડુંગળી ને ટમેટું ને મરચાં ને કાપુસ ધાણા ને.
ડુંગળીનું કટિંગ ચાલુ છે. હમ નેહાબેન વૈયા
હા, ભણીને વહી આવ્યા. હવે તો હું એની બધાને જોઈએ હવે હું કરે કામ.
એવું છે, તાર નથી કઈ કામ કરવા લાગુ?
હા, કે એ કર્યું.
અરે ના, અહીંયા પાણીપુરી ખાઈ લીધી આગળ. હવે હું તો
પાણીપુરી કાલ ખાધી છે પાછી આજ
હા, પાછી.
પાછી આ ભેળ ખાધી, પાણીપુરી.
હવે બંધ કરી દેજો પાણીપુરી. હાલો ફેમિલી ફરી મળીએ.
એને ફરી મામા ખવડાવી.
હાલો હવે આઠ વાગી જશે અને નાસ્તો ઓલા ફરાર કરી લઈએ.
તમે ફરાળ કરી લેવી મારે વાત.
ફરારનો ટાઈમ થઈ ગયો. ફરારમાં છે કેળા, વેફર, માંડવીના દાણા એ બધા જો ફરાર કરવા બેઠી ગયા. કેમ
હાલો બધાય ફરાર કરવા.
હાલો ધાર્મિક માંડવીના દાણા ખાધેલા છે. મેં હા જો સફર સીધા બેઠી, મારે વાટે નથી જતા.
ખાઈ લેવું પડે.
હાલો હવે ફરાર કરીએ.
તો ફેમિલી જમી ફરાળને કરીને હવે દુકાને બેઠો આવી ગયા છે ને આજનો બ્લોગ આખો સેજલ જ બનાવેલો છે, એટલે કેવો તમને બ્લોગ લાગ્યો કમેન્ટ કરીને અવશ્ય કહેજો તમે લોકો. ને પણ આજનો બ્લોગ અહીંયા સુધી બહુ મોટો થઈ જાય, ફરી મળીશું એક નવા જ વીડિયો છે, ત્યાં સુધી બધાને બાય બાય.